દિયોદરના જાલોઢા ગામમાં આરોગ્ય કેન્દ્રમાં ડૉક્ટર ચેતન ચૌધરીની બદલી થતાં ડૉક્ટર ચેતન ચૌધરીને પાછા લાવવા માટે ગામ લોકોમાં રોષ. ગુજરાત સરકાર દ્વારા આરોગ્ય વિભાગમાં ગામડાના લોકોનું આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે તેના માટે અનેક ગામડાઓમાં આરોગ્ય કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા છે, જેથી કરીને ગામડાની ગરીબ પબ્લિકને મફત સેવાઓ મળી રહે. ત્યારે વાત કરીએ દિયોદર તાલુકાના જાલોઢા આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા ડૉક્ટર ચેતન ચૌધરી, જેમની 25 દિવસ માટે પ્રતિનિયુક્તિ થરાદના દુધવા ખાતે બદલી કરી દેવામાં આવી છે. પરંતુ અચાનક સારા ડૉક્ટરની બદલી થતાં આજુબાજુના પાંચ ગામના લોકોમાં રોષ જોવા મળ્યો છે. અનેક મહિલાઓમાં રોષ જોવા મળ્યો છે, કેમ કે ડૉક્ટર ચેતનભાઈ કોરોનાની મહામારીમાં લોકો પોતાના જીવ બચાવવા માટે ઘરમાં છુપાયા હતા, ત્યારે આ જ ડૉક્ટર દ્વારા પોતાના જીવની પરવા કર્યા વગર લોકોના ઘર સુધી પહોંચીને અનેક લોકોના જીવ બચાવ્યા હતા.
એક જાટ સાહેબ કરીને ડૉક્ટર હતા. છેલ્લા એમણે આ કોરોના કાળની અંદર એટલી ફરજ બજાવી છે કે એમણે એટલી ઓપીડી આવતી, પણ દરેક વ્યક્તિની એટલી ખૂબ ખંતથી એમની સેવા કરી છે અને એ લોકોએ અત્યારે એમને બદલી નાખ્યા. તો શું અમારું પીએચસી બંધ કરવાનું? અમારે એ ડૉક્ટર જોઈએ, અમારે એ ડૉક્ટર જોઈએ જ અહીંયા, કારણ કે અમારા ગામની આજુબાજુ 10 ગામ પડે છે. 10 ગામની અંદર ડૉક્ટર કોઈ છે નહીં અને એ વ્યક્તિ અહીંયા સેવા હતી કે એની અંદર અહીંયા મતલબ એ મશીનરી હતી કે નથી, પણ એ એકદમ બહુ બેસ્ટ રીતે એને સેવા આપી છે. કોઈ વ્યક્તિ એનો ટાઈમિંગ પરફેક્ટ, ટાઈમિંગ એટલું પરફેક્ટ કે એ બીજા કોઈ ડૉક્ટરનું ક્યાંય હશે નહીં. તમે જોઈ લો ઓપીડી સ્કોર કે દિયોદર તાલુકાની પીએચસી જે સીએચસી છે એની અંદર પણ એટલો સ્કોર નથી એટલો સ્કોર છે એનો. એટલે અમે ગમે તે ભોગે કોઈ પણ ભોગે અમારે એ ડૉક્ટર પાછો જોઈએ, ચાહે અમે આંદોલન કરીએ, ચાહે ઉપવાસ કરીએ, કોઈ પણ ભોગે અમારે ડૉક્ટર પાછો જોઈએ.
શું માગ છે તમારી?
એ જ ડૉક્ટર જોઈએ, બીજો કોઈ ડૉક્ટર નહીં. શું કોઈ કોને શું તકલીફ પડી કે એ ડૉક્ટરને બદલવા પડ્યા? જે વ્યક્તિ સારો હતો, અહીંયા કામ હાલતો હતો, એ વ્યક્તિને કેમ બદલવો પડ્યો? અમારું એક છેવાડાનું ગામ છે દિયોદર તાલુકા, એમાંથી અમારે ડૉક્ટર લઈ જવાનું? આવડું મોટું પીએચસી છે, આ છેલ્લા 5-6 વર્ષથી પીએચસી છે, અહીંયા આવો ડૉક્ટર જ કોઈ નહોતો આવ્યો અને એ સારો એક ડૉક્ટર આવ્યો એ પણ ઉઠાઈ લઈ લીધો. આ સરકારને શું તકલીફ પડે છે?
Okay okay.
પાછા નહીં આવે તો આ દવાખાનું કાલથી બંધ. કાલે દાડા ઉજાથી તાળો. પણ અમારા ગરીબોને આ સાહેબ જોવે એટલે જોવે અને અમારી રાડ હોભળીને આ સાહેબ પાછા મેલો. એ તકલીફ છે આ સાહેબને તગડવા પડે એમ મૂકું. અને અમે ગરીબ માણસ, આમાં કઈ રૂપિયા નથી, તમે ડીસા સુધી દવાખાને દવાઈઓ લેવા જાય. અમારા ઘરે મહિને 1200 રૂપિયાની દવા થાય એ બંધ કરી છે સાહેબે, તો અમારા ગરીબોને ગળે ચમ સરી મોડો છો? જે તકલીફ છે આ સાહેબને તગડવા પડ્યા એમ મૂકું. શું કર્યું આ સાહેબે? તમને કેમ દેખાડ્યું એમ? પોસ ગામ આવે છે કે બધે કણ રૂપિયા નથી, મજૂરી એનું પેટે પૂરું પડતું નથી આ મોંઘવારીમાં. આ સાહેબ આ હાથા કરીને મેલતા હતા, હાથા કરીને મેલતા હતા, તો ચમ તગડવા પડ્યા? કોરોના હતા તેથી આ સાહેબે ઘરી ઘરી કોરોના એ જીવને નથી જોયું ને માણસને હાથા કર્યા, માણસને સેવા આલી, તો આ સાહેબને આજ કેમ મેલવા પડે? તે તકલીફથી મેલવા પડે એમ. અમારા આ સાહેબ જોવે, બીજો સાહેબ ના જોવે. નકર તો અત્યારે સવારથી દવાખાનું બંધ કરી નાખો, ગરીબ ભલી તરફડી મરતો. બીજું શું થાય?
જાલોઢાના આજુબાજુમાં લાગતા પાંચ ગામના લોકો દ્વારા આજે પીએચસી કેન્દ્ર ખાતે રેલી સ્વરૂપે ડૉક્ટર ચેતન પટેલને પાછા લાવવાના નારા લગાવ્યા હતા. ત્યારબાદ દિયોદર બ્લોક હેલ્થ ઓફિસરને આવેદન પણ પાઠવ્યું હતું. જો ડૉક્ટર અમને પાછા નહીં મળે તો ગામ લોકો ભેગા મળીને મહિલાઓ દ્વારા જાલોઢા આરોગ્ય કેન્દ્રને તાળા મારવામાં આવશે અને ગામ લોકો ઉપવાસ ઉપર પણ ઉતરશે તેવા આક્ષેપ કર્યા હતા. ગામ લોકોનું કહેવું છે કે કયા કારણથી અમારા ડૉક્ટરની અચાનક બદલી કરવામાં આવી તેનો સરકાર ખુલાસો આપે. જો અમને ડૉક્ટર ચેતન કદાચ પાછા નહીં મળે તો અહીં બીજા કોઈ ડૉક્ટરની અહીં જરૂર પણ નથી, માટે અમને અમારા ચેતનભાઈ ચૌધરી પાછા જોઈએ.
સાહેબની બદલી, જાટ સાહેબની બદલી, જાટ સાહેબની બદલી, બદલી.
ભાઈ સાહેબ, ચૌધરી સાહેબ જોવે એક અમને ગરીબોને, અમારે કોઈ જમીન જાગીરી નથી, અમારી સેવા કરે છે. પછી મોટો મોટો ઓપરેશન છે ને એના 1200 રૂપિયા દવાખાને થતા હતા, એને મફત દવા મળી રહે છે. અમારે કોઈ જાગીરી નથી, અમે ગરીબ માણસ છે, ગરીબ હાલત છે ને અમારે આ જ સાહેબ જોવે, બીજા સાહેબ ના જોવે. ન કે અમે મહિલા એ બધી ઓફિસે આવી ભૂસી ધરતી બેસી ગઈ. બીજા સાહેબ અમારે આ ઝાડોઠમ ના જોવે. અમારા ગરીબો માટે સેવા આપવામાં આ સાહેબ હાજર જોવે. એમાં બીજે અમે સરકાર કરતા કયા કારણે આ સાહેબને કાઢવા પડ્યો? કયા સાહેબે શું તકલીફ આલી આ સાહેબને મેળવો પડ્યો? કેમ આ અમારો રજ સાહેબ થાય ના થવા દો. આ સાહેબ હારી ગરીબોની સેવા કરે છે, એ સાહેબને તગડી મેલો તો અમે પોસ ગમેની વસ્તી હોય આવે છે, એની બધાની સેવા આલે છે સાહેબ. તો આ સાહેબને ચિયા કારણે કાઢવા પડે? રૂપિયાવાળા તો દવાખાને નીચે જાય, અમે છીએ દવાખાને જાય વગર રૂપિયાવાળા. હા.
સાહેબ કે જાલોઢા પીએચસીમાં જે ડૉક્ટર ચેતનભાઈ ચૌધરી જાટ સાહેબ છે એમની બદલી કરવામાં આવી છે, તો અમે એમાં સંમત નથી. અમે નહીં પણ અમારા પાંચ ગામના લોકો કોઈ સંમત નથી કે બદલી થવી જ ન જોઈએ. અને એવું પણ સાંભળવા મળ્યું છે કે 30 દિવસ માટે બદલી કરી, પણ અમારે 3 કલાકની બદલી ના ચાલે. સાહેબ, અહીં પાંચ ગામના લોકો જે ગરીબમાં ગરીબ લોકો અહીંયા આવે છે દવા કરાવવા, તો એને પણ સંતોષ મળે છે. એને સાહેબ દવા પણ સારી કરે છે અને જે ડીસાના ધક્કા ખાવા પડે છે અહીં જ કામ થઈ જાય છે. એટલા માટે અમારે ગામ લોકોની માંગણી છે કે આર્યા બદલી રદ થવી જોઈએ અને અમારે આ જ ડૉક્ટર જોઈએ. અને જો આ અમારી માંગણી નહીં સંતોષાય તો અમે 5-6 ગામના લોકો અહીં ધરણા પર બેસીશું અને નહીં તેથી કામ નહીં થાય તો અમે મામલતદાર ઓફિસ સુધી જઈને ધરણા પર બેસીશું, પણ અમારે આ ડૉક્ટર જોઈએ.